લા માં તો બતા તો દઈ દો ઇન માં તો તાપો દંડી બબા દંડી માં તો બુંદરો કદે બુંદરો એટલે ગુદરમ બુદરમ બધું તે જુદું આવે તો તો તંદી બદલા તંદી દા તંદી બાઈ દા દા હું કરું દા દોય આવતું નહીં. માં તો તો દવાનું માં તો મરવાનું. આ દોપડી દાદુ દે દંડી લાલે દંડી એ દુધલા એ તો દંડી લાલે એટલી બધી દંડી ભરા તો માં તો આ આ દાદુ તૂટી ગયું. આ તો અરે દાદીઓ અરે દરિયો આ દુના જે કોઈ ખબર જ નહીં પડતા તે તો જે બોલતા હતા માં તો બુંદા જ ખબર નહીં પડતી. અને દૂધરા બધા ભેદો રહ્યો તો દાદા તાપા દા
આ વનુભાના બટાકા તો હારા સી હો, તા જબર બનાવે બટાકા તો. આય, આ સાપડું તો આવી ગયું વનુભાનું.
નંદાનંદ બધા દાદા તાપા
આ વનુભા તો
લા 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 અરે મન બાના દો બાના દો
શું કહો? મારો પગ ફઈ ગયો વનુભા.
ના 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 દો બાના જો
માર તો ફઈ ગયો ચાંદનો.
લા ના બના જો.
ક્યાં ફઈ ગયો?
અરે યાર દાદા મન દુધાયા. અરે દુધાયા.
હા, અચ્છા, હું કેમ તો સમજણ પડતી નહીં.
ઉના ઓય હું ના ના ના.
અરે પણ જીપમાં કે બેચલા છે આપડે
અરે યાર દૂધ મન થાતો તો થાતું જ નહીં.
જીપમાં તાવ તો તાન.
અને આ બે જણા કોણ બેઠા છે?
ના ના અંદુ નહીં.
હવે આ કોણ આવ્યું?
ખાધું ખાધું, મેં તો ખાધું.
અરે દાદુ નહીં આવો.
હું આવો.
અરે દાવ દા આ દાદા
આવો,
ઓવ.
આ તો બેરાયું
ઓ આ દે દંદા જા.
તું કોઈ
બેરા હો.
અને બેરો તો શું તાન કોઈ સંભળાતું નહીં.
તાર હું નહીં આવતા નાટું બધા દવાખાના દાદા
તો એ દવાખાને દો.
એ તો દાદા દવાખાના તો ના
હા,
હવે હવે કોણ સમજાવે? હવે હું સમજાવો? હવે
તું કો.
સમજાવજો એને તમે.
દાદા તો બેસતા.
હવે એ બેરો, હવે મારું કયું બોલો, મશીન લાવો, મશીન કોણમાં અભળવાનું.
હું ફુવારા ચાલુ છે ખેતરમાં.
અને આ દુવાના શું ના મદીના ના નો
તાણ આ ગોડા હી કો ખબર નહીં પડતી. મને તો કંટાળો આવવા મળશે નહીં.
તાના ના ધોની ભાઈ ના
તાણ તો કઈ એક્સિડન્ટ થયો એટલા ભાઈ ગયો કમાર પર.
તો લાલા દઉં તું.
હું
દારૂ દઉં તું.
આ હું કેમ તો સમજણ પડતી નહીં છે.
શું કહે છે ગલું?
તારે તો પતા નહીં.
હું મરચું ખાવું? આ
લા ના મધુ
મોજ નહીં એમાં તો ના આવું કઈ શિખર.
ઠીક.
ઓ ઓ બધા નહીં.
હા.
દાઓ ઓ નાનો.
ટાપુ.
હના.
હાલ્યો તાન.
આ ઘેર લઈ જતા ઘેર. પેલા
ના ના, આ તો દોડી બનાવી ને.
ઘર નહીં.
આ દાદા.
હા.
દાદા ઓમ ધોંધો. અદા ધુનાએ ધૂન.
કૂતરું.
આ તો સાપરું હ.
તારો
અરે આ ધુનાએ દો બધાને આવી ગયો.
કોણ આવા?
કૂતરો આવે કૂતરો.
અને આ દૂધો નહીં ના ધૂન આવી ધૂન.
લીલાવી.
અને આ ધૂન આવી બધાને નહીં હોય.
ધૂળો.
અરે ધુવાળ તો એકણ આવે.
તાણે ધુવાળો થાય ને.
એ આ ધૂન નહીં ના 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 દૂધ દૂધ ના ધૂન આવી.
ધૂણો તો એકણ આવે.
તાણે
અને આ ધૂનો નહીં ને દો.
તા હું કહો?
તાવું કો.
પણ દરામાં ધૂન આવી.
આ ભૂંડ.
ગમોય ગમોય.
હા.
અલ્યા ભૂંડ કઈ છે ભૂંડ.
અને આ ધૂન આવી લે.
ચરામાં ભૂંડ આવી ભૂંડ.
ભૂંડ.
અમદાવાદ નહીં નહીં નહીં.
આ તો ઓમ ઓમ કર્યું એટલે સમજણ પડી મને.
આવ નાન મુનાનો નો નો નહીં ધૂન આવી.
આ ઓમ ઓમ એ તો ભેંસ આવે.
અને આ ધૂન આવી ના.
તાણે
આ પેલું ઈર્યો.
અને આ તો ને કાયદા.
આ મીનાળી તો બોલી.
અને આ તો ના બિના ને ને શું કરવાનું?
આ વાને મીનાઈ કેમ સંભળાય હે? આ હું ન્યા ન્યા કહી ગયા હો.
અરે યાર દો દો એક તો.
જાજો ભાઈ, તમને તો કોઈ સમજ જ પડતી નહીં મને તો. શું બોલ્યા?
ના ના બિના નહીં ના.
મને કોઈ સમજણ પડતી નહીં હવે એમ ભાષા બોલવાજો. તા ચીચી ચો આ તદામાં વાદ આ તો વાદ.
હું હું થયું?
તો આયો ના ના.
ના ના, નતો નતો નતો, બેહો બેહો.
નાનું ના ના દાદા ના.
અરે આવું થયું ચાલે.
તા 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 તા.
હું તાતા કૂતરું કાઢ્યું.
ના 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 ના. ના અને ના ના.
વાદ આયો વાદ.
વાઘ આવ્યો.
હા.
ચોકણ આવ્યો?
આ ના ના.
તો તાર ઓય કણ આવ્યો?
તદામો તદામો.
હા. ના ના ના.
ચો.
મુએ વાય જે પાછા બોલું.
ના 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 ના.
હું આવ્યું કૂતરું?
ના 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 ના.
તદામો વાદ આયો વાદ.
ના ના ના.
હા.
વાઘ આવ્યો.
ના.
વાય જેવું બોલવાનું આપણે.
એવું.
ના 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 ના
હું અહીંયા કરો?
ના ના ના.
ઈર્યું આય તું.
얘는 남 너 너 너
આ તો પીવાનું કહી.
દારૂ કે
나 미안해. 너의 너 니위.
અલ્યા પણ એવી વ્યસન અમે નહીં કરતા.
나 어, 아니야 나이 나
પોણી. પોણી પોણી.
પોણી
나
પીવું?
હું ખાવું નહીં, હું ખાઈને આવ્યો.
네 너이 나
હું કોઈ.
પોણી પીવું? હા.
ઓ.
ઓવા.
나 나이
આ ઓવા ઓવા પીવું. આ મારો
나 내 나
મારો પગ થઈ ગયો.
아, 나 그냥 막 이제
હું કઈ શીખાય?
શીખ બોબડો શું કે જીગર?
ચોકન જ્યો.
아나 너 내요. 나 엄마도 관리는
બેહો બેહો, હું બોલો?
아, 야, 너 뭐 너?
અલ્યા, ઉભો થો, ઉભો થો, ઉભો થો.
나 내 돈이야. 어디야?
હા,
내 원두디야.
શું કઈ?
ખબર?
뭐니 너누디야? 아누니.
ઓછો પીઓ.
나, 나.
શું થાય?
હું કોઈ
우디야, 우디.
ઊનું આવે?
우디 아와.
ઉંદેડું ના આવે અંદરથી?
나 아워 운데 나 나 운데 아와. 운데야 울디.
ઉલટી.
나, 나.
આ તો ઉલટી આવે એમ કઈ.
ઉંદર વાળા.
나.
હવે વાય ના ચીતે સમજાવું મારે?
아, 나, 나.
ઉલટી ઉલટી.
ઉલટી.
응. 아, 나 나와. 아, 단니나 나니.
એક આ બોબડો ને એક આ આ ચેવા હી પેલા.
아, 너, 내어.
હા, બેઠો
내너. 아, 내 손에 내어.
બેરો.
나, 아, 따인 또 나는, 따인, 따인 또 난 장가.
વાહ, તું આ બોબડો ના બેરો ના લંગડો. આ ભગવાન ને શું આપ્યું આપણને તો?
난, 아, 따모, 나 타이나.
હું કે અંગરા પકડું, તમે પકડો.
에, 타이나.
હું ખાવ છે.
아, 나, 아, 너니냐. ઠંડા પાણી.
મને જ નહીં સમજણ પડી, હું સમજાવું યાર.
ઠંડી ના હો. આ ઠંડી ના નથી.
કોણ આવે?
હું પડે ઉપરથી? હું પડે?
ઠંડી.
ચો પણ
વિમાન પડે, વિમાન.
આ તાન આવતા ને આવ્યો, આવતા ને આવ્યો.
આ તો શેટર.
હા, 나 일단도.
ઓહો, ઠારી જાહો બે, તાપો તાપો.
અ
아, 나, 따노.
લ્યો.
아, 나, 야, 타이네고.
અલ્યા, મને તો ખબર કોઈ દેખાતું નહીં. ડોક્ટર કે બકરાની હોશ નાખવી પડશે. બકરા હોશ નહીં, હું ચો જાય?
나, 그냥. 아, 나, 나, 나,
અલ્યા, કોણ?
બે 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 બે. આ તો વિજુભાઈ, વિજુભાઈ
누나. 아, 니도다.
કોણ?
સમજાજો કોણ?
나 마우다 이제. 안 된다.
વિજુભા, વિજુભા.
બીજું બા.
아, 너냐? 아, 너 나요.
ઓ બા, આ મારો પગ પડી ગયો.
아니, 나, 나 눈이야, 눈이. 나 눈이야, 야.
હાય
હું આયો.
나 눈이.
બાપા, આવું.
અલે, આવું કઈ રે રાજુબા.
아, 나.
હા,
아, 나가 눈이야, 니.
કૂતરું
아,
વો વો ભૂંડ આવ્યું.
કૂતરું તમારે હંગા થાય તું.
હા, ભૂંડ આવ્યું તારે અંકલ.
અંકલ આવે.
કૂતરું આવે તો કૂતરું.
કૂતરું.
아, 나 혼자 운동하냐.
આ એ ઉંમર થઈ ગઈ ને હવે, સંભળાય ને થોડું.
나.
તમે
અને આવતો ના આ તો નો ના ના
તું કઈ રહ્યા?
આ તો એમ કહી કે તમે બાડા ચમ હો?
બાડા એ તો મારી એક જ જતી રહી.
હું બેરાઈ યાર, બેરાઈ બેરાઈ
ને
ચશ્મા ચશ્મા ઓવ
ચશ્મા આવ્યા.
અને અને આ તો દોના ને આ દોના
ઓશો ને ને થઈ ગઈ.
અને આ તો વાતમાં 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 અને આ દોતમાં ના
હો
વાતમાં વાતમાં અને ના આ વાતમાં
લાત મારા વોશ મારા
હું ઊંઝી ગયો.
ના અને નો
વોશ મારા
હું
આ ના ના
વોશ મારો વોશ.
ઓય મારો
ઓવ છે વોશ મારો?
અનો તાન તાન
એટલે એક તો વોચ
આ તો વોશ મારી છે.
હા ઓ દોના
વોશ મારો તાણ
વોચ નહીં મારી, એક એક વોચ નહીં મારી.
એક વોશ નહીં એને.
વન નહીં દાદા
અરે
હું એ કોણ નહીં,
વનમાં
કોણ નહીં લે, વોશ નહીં,
એ કોણ નહીં, કોણ કોણ
વોશ વોશ નહીં.
વોશ નહીં.
દોવા નહીં દોવા
આ દોરે ના નહીં
એ બુઓ દે યો બુઓ દે બુઓ દોવા ગયો ના
બુરાઈ ગયો, બુરાઈ ગયો. હા નહીં એટલે નહીં, એમ તો કોઈ નહીં.
કૂતરીનું નાખી દો.
ના દોયા ના
કૂતરીનો નાખો. હા
એ કૂતરી તો ના રખાય.
ના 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 એ ના ધુન્નો ના તો ધુન્નો હા આ તેજા ના દો નો દુની ના જો
એટલે રાતના ભૂંડ આવે તો ખબર પડે. ભૂંડ આમ તો સાચી વાત યાર. ભૂંડ
કોણ નાખવું?
ભૂંડડું
બુઢું કરવું, શાક બનાવવું.
ના
આ વાયને મારે ચી સમજાવે યાર.
ના ના આનો આનો
અલા વાયના કોઈ ઘરમાં હોય દવાખાને જાય એવું.
ના નહીં ના નથી ના ઉપર અંદર અના હો ના
<laughs> હવે મને ખબર પડી. એક બેરો, એક બોબડો, એક બાડીયો ને એક લંગડો.
ના આ બધા ભેગા જાય.
હું છે બસ નાચી.
ભેગા ક્યાં
કોણ નાચે?
અને આ મુંબઈ
અલા વાના ધોકો મેલો કે માથા
એ તાર બે ગાડો છે, મગજ ખરાબ મારું.
આ વાડીઓ કે આ વાડીઓ કે
મારું મગજ ખરાબ કરી લડવાનું કે. હા
આઈ જાય.
નો નો ના
જો પડો પેલા ખેતરમાં.
આ બાડી બીજી વર્ષે ફોડ નાખું.
હા અના ને અંદાજે ગોઈનાની
આવું બોલ્યા બીજું જોઈ શકે દે
હા આનું
કેવા લાગશે.
આના ના અજા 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 ના
હું આવ્યું, હું આવ્યું? અગવાટ આવો તો
너나 너 뭐나
દારૂ પીવા
아나 아나 아너 아나 아나
પાણી લે પીવો પાણી.
ના ના
એ કોશિશ છે રડતા છે. ઓમ ના જતું રે, આમાં કના જાય,
너 나 아나 아나 아나
સીધું જાય.
હા આ બધા યા.
ઓય યાર, સીધું કમ્પ્લીટ પેટમાં જ આયા.
હમ.
શું પડ્યું?
આના આકાશમાં.
આ તમે વિગમ પડી વિગમ.
હું હું તારો પણ તારો
આ કેવું?
પડ્યું.
હા.
ઓવા.
તાર માથામાં પડ્યો.
આ
ચો હા.
આ હું મારા
ચો હા.
કોઈ નહીં.
ગીત ગોહાન.
હા.
તારું મોટો ના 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 આ ના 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 ના
હા, છે તો મરી જા. આવું કીધું આપણે.
હેડો હેડો,
ના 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 ના.
આવું આવું, ભૂંડ આય, ભૂંડ આય.
કોણ ફૂટી જાય એક બેન.
હું થયું હું થયું?
નો નો. ના ના.
તો જ્યાં
ના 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 ના.
મુએ દઉં, મુએ દઉં.
અરે ના ના ના.
હું અહીંયા તો ઉતાર.
ના ના ના. આ ના ના ની આયા ના. આ ની યા ની આ તાના ને ને我那呢？有呀，就讲呀，啊讲呀，啊，我ખબર આઈ આય આ 너 나는 나 아이 너 너 너도 맞아 이지 맞아 돼 아이 야 아이我别的。